આજરોજ તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ કેસરબા જાડેજા વિદ્યા સંકુલ, વડગામ ખાતે જ્ઞાન શક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સના દીકરા દીકરીઓને ઠંડીની ઋતુના લીધે ભાજપના તાલુકા પ્રમુખ કામરાજભાઈ ચૌધરી તથા તેમની ટીમ દ્વારા સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં ચાલુ સ્કૂલના બાળકોને પણ સ્વેટરનું વિતરણ કરાયું. પ્રમુખ શ્રી ડોક્ટર જશવંતસિંહ જાડેજાએ તમામ મહાનુભાવોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું, તેમજ શાળાની દીકરીઓએ કુમકુમ તિલક તથા સ્વાગત ગીતથી આવકાર્યા. આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી કોમલબા રાજપૂત આ મહાનુભાવોનો પરિચય કરાવ્યો, જેમાં પ્રવીણસિંહ રાણા, જિલ્લા ઉપપ્રમુખ કામરાજભાઈ ચૌધરી, ભાજપ તાલુકા પ્રમુખ વડગામ દક્ષાબેન સોલંકી, જિલ્લા ઉપપ્રમુખ કેશરભાઈ વાયડા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ પરથીભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા પ્રમુખ સતીશભાઈ ભોજક, પૂર્વ મહામંત્રી લક્ષ્મણભાઈ ગુર્જર, ઉપપ્રમુખ શારદાબેન, ઉપપ્રમુખ રમેશભાઈ ચૌધરી, પૂર્વ પ્રમુખ બક્ષીપંચ મોરચા વડગામ વગેરે ઉપસ્થિત રહી સ્કૂલના બાળકોને પ્રોત્સાહન આપ્યું. જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણાએ આ સ્કૂલમાં ભવિષ્યમાં થતા પ્રવેશ મહોત્સવમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આમંત્રણ આપવા આહવાન કર્યું હતું, તેમજ પ્રવેશ મહોત્સવને વેગ આપવા માટે સંપૂર્ણ રીતે મદદરૂપ થશે. સ્કૂલના પ્રિન્સિપાલ કોમલબા રાજપૂત દ્વારા આભાર વિધિ કરવામાં આવી, તેમજ ઉપાચાર્ય આશાબેન ગોસ્વામીએ એન્કરિંગ કર્યું. અશ્વિનભાઈ પરમાર તરફ તથા તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો, તેમજ દરેક પત્રકારોનો પણ સારો સહયોગ રહ્યો. Bureau report, Rameshbhai Parmar, Vadgam.